પાનોલીની જે.બી.કેમિકલ્સ 2 કરોડ 5 લાખના એડવાન્સ ટ્રીટમેન્ટ સિસ્ટમનું લોકાર્પણ કર્યું હતું. જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જે.બી. મોદી કેન્સર સેન્ટરને હવે એડવાન્સ ટ્રીટમેન્ટની સિસ્ટમ વડે કેન્સરના દર્દીઓનો ઈલાજ થશે.
અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જે.બી. મોદી કેન્સર સેન્ટરને મોટી ભેટ મળી છે. પાનોલી સ્થિત જે.બી. કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ રૂપિયા 2.5 કરોડની કિંમતની એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમ દાનમાં આપી છે. હોસ્પિટલમાં આજે આ અત્યાધુનિક સિસ્ટમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સિસ્ટમમાં છઠ્ઠી કાઉચ અને એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગનો સમાવેશ થાય છે. આ નવી ટેકનોલોજીથી કેન્સરના દર્દીઓને રેડિયેશન થેરાપી વધુ ઝડપથી આપી શકાશે. લોકાર્પણ કાર્યક્રમમાં જેબી કેમિકલ્સના સીઈઓ નિખિલ ચોપરા અને સાઇટ હેડ ભરત ધાનાણી હાજર રહ્યા હતા. જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા સહિત હોસ્પિટલનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી સિસ્ટમથી વધુ દર્દીઓને આધુનિક સારવારનો લાભ મળશે.
Lock. So ये it takes the shape of the body of the patient and it remains like this throughout the treatment for 35 days suppose. अगर 35 दिन का हमें रेडिएशन देना है तो 35 दिन तक ऐसा ही रहेगा. आफ्टर that suppose मुझे हेड एंड नेक में रेडिएशन देना है, तो हेड एंड नेक यानी ओरल कैविटी का कैंसर का पेशेंट है, तो मैं ये मोल्ड बनाते हैं हम. This is called again an immobilization device.
ये प्लास्टिक शीट होता है, उसको थोड़ा हीटिंग.
तो ये भी